નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો HK news. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. સવગઢ ગામે ધારાસભ્ય વી.ડી. ઝાલાના હસ્તે નવીન આર.સી.સી. રોડનું લોકાર્પણ. હિંમતનગર તાલુકાના સવગઢ ગામે ધારાસભ્ય શ્રી વી.ડી. ઝાલા સાહેબના હસ્તે નવીન બનાવાયેલ આર.સી.સી. રોડનું લોકાર્પણ વિધિવત રીતે કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે પંચાયતની નવીન બોડી દ્વારા ધારાસભ્યને શાલ ઓઢાડી અને ફૂલના ગુલદસ્તા આપી અને ઉષ્માભર્યું સ્વાગત કરવામાં આવ્યું હતું. પાણપુર ગામથી જન્નત બંગલોઝ મારફતે ઇલોલ બાયપાસ રોડને જોડતો આર.સી.સી. રોડ લગભગ 5 લાખના ખર્ચે તૈયાર કરવામાં આવ્યો છે. આ રોડ બનવાથી મહેબૂબ પાર્ક, રહેમતનગર સોસાયટી તથા આસપાસની વસાહતોના રહીશોને કાદવ અને કીચડ ભરેલા રસ્તાઓથી કાયમી રાહત મળી છે. રહીશોમાં આનંદ અને સંતોષનો માહોલ જોવા મળ્યો હતો. આ અવસરે સવગઢ ગામની સરપંચ તસ્કીનબેન, ડેપ્યુટી સરપંચ ફિરોજભાઈ કંડિયા, તાલુકા પંચાયત સદસ્ય ઇસ્માઇલભાઈ હાજી બાવન તેમજ ગ્રામ પંચાયતના સભ્યો અને સોસાયટીના રહીશો ઉપસ્થિત રહ્યા હતા. લોકાર્પણ બાદ ધારાસભ્યશ્રીએ સવગઢ ગામ પંચાયતની મુલાકાત લઈ અને વિવિધ વિકાસ કાર્યો અંગે ચર્ચા વિચારણા કરી અને ગામના સર્વાંગી વિકાસ માટે સહકાર આપવાની ખાતરી આપી. કાર્યક્રમના અંતે સરપંચ તસ્કીનબેન દ્વારા ધારાસભ્યશ્રીનો આભાર વ્યક્ત કરવામાં આવ્યો. મંજૂર ખણુસિયા, HK news, Himmatnagar.